નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હાલ ભારે ઠંડી સાથે માવઠાનો ખતરો જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો, અમુક જિલ્લાઓમાં ગઈકાલે વહેલી સવારે ઝાકળ વર્ષા જોવા મળી હતી, જેના કારણે આવતા અઠવાડિયામાં માવઠું પડવાની પૂરેપૂરી સંભાવના છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં આજના તાજા હવામાન સમાચાર, ખેડૂત સમાચાર અને આજે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારો સામે આવ્યા છે તે અંગેની માહિતી મેળવીશું. એ પહેલાં મિત્રો, જો હજુ તમે આ વિડીયોને એક લાઇક નથી કરી તો આ વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. લાઇકમાં તમારા રૂપિયા જવાના નથી, એ બિલકુલ ફ્રી છે અને ગુજરાતીઓ મિત્રો ફ્રી વસ્તુ મૂકતા નથી, તો પ્લીઝ મિત્રો લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો આજે સૌપ્રથમ વાત કરીએ તો આજે હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં 10 ડિસેમ્બર પછી ઠંડીમાં ભારે વધારો થવાનો છે અને 24 ડિસેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થશે. ત્યાર પછી મિત્રો આજના તાજા ગુજરાતના કેટલાક મહત્વના સમાચારો સામે આવ્યા છે તે અંગેની જો વાત કરવામાં આવે તો મિત્રો આજે સૌપ્રથમ વાત કરીએ તો તમાકુ અને વ્યસનની વસ્તુઓ હવે મોંઘી થવાની છે. મિત્રો હવે પછી વસ્તુઓ મોંઘી થશે, તમાકુ અને ગુટકાના ભાવ વધવાના છે. સંસદના શિયાળુ સત્રમાં નાણામંત્રી દ્વારા નવા બિલ રજૂ કરાશે, જે અંતર્ગત સ્વાસ્થ્યના કારણોસર તમાકુ અને તેને લગતી વસ્તુઓ મોંઘી થવાની છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂત હપ્તામાં વધારો થવાની શક્યતા, તેના વિશે વિગતથી વાત કરીએ તો ખેડૂત મિત્રો 2026ના બજેટમાં ખેડૂતોને હાલમાં મળતા રૂપિયા 2000ના હપ્તાને વધારીને રૂપિયા 3000 કે 4000 કરવામાં આવી શકે છે, જેથી વાર્ષિક સહાય 6000ને બદલે હવે 9000થી 12,000 રૂપિયા મળી શકે છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો હવે શાકભાજીના ભાવ ઘટી જશે. મિત્રો શિયાળુ શાકભાજીની આવક માર્કેટયાર્ડમાં શરૂ થતાં શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. આગામી 3થી 4 દિવસમાં મોટાભાગની શાકભાજીના ભાવ રૂપિયા 40થી 50 રૂપિયા પ્રતિ કિલોની અંદર આવી જશે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો ચૂંટણી કાર્ડને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તેના વિશે વાત કરીએ તો દેશભરમાં ચૂંટણી કાર્ડ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલી રહી છે, જેની મિત્રો 9 ડિસેમ્બર છેલ્લી તારીખ હતી, પરંતુ સરકારે દસ્તાવેજો સબમિટ કરવા માટે એટલે કે મિત્રો હવે ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માટે જાન્યુઆરી 2026 સુધીનો સમય લંબાવવામાં આવ્યો છે. મિત્રો ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો રૂપિયા 300માં ગેસ સિલિન્ડરની માંગ. આસામની ભાજપ સરકારે રાજ્યના લાખો પરિવારો માટે ટૂંક સમયમાં રૂપિયા 300માં ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ગુજરાતમાં પણ લોકો દ્વારા 850ના બદલે રૂપિયા 300માં સિલિન્ડર આપવાની માંગ કરી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ઠંડી અને માવઠાની એક નવી આગાહી સામે આવી છે. તેના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 4 ડિસેમ્બરથી ગુજરાતમાં ઠંડીનો પારો ઉંચકાશે અને કડકડતી ઠંડી પડશે. ત્યાર પછી મિત્રો 8થી 18 ડિસેમ્બરની વચ્ચે બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાને કારણે રાજ્યમાં માવઠાનો 1 ઇંચ જેટલો વરસાદી ઝાપટાનો ખતરો છે.
મિત્રો, ત્યાર પછીના અંતિમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી પર રાજકીય નિવેદન. તેના વિશે વિગતથી વાત કરીએ તો રાહુલ ગાંધીનો પ્રહાર. રાહુલ ગાંધીએ મિત્રો જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે અબજોપતિઓના 16 લાખ કરોડના દેવા માફ કર્યા છે, પરંતુ ખેડૂતોના દેવા માફ કરવા માટે સરકાર પાસે બજેટ હોતું નથી, તો તે અંગે એક વિચાર જરૂરથી કરી લેજો. તો આભાર મિત્રો, આજે આપણે આજના તાજા ગુજરાતના હવામાન સમાચાર, ખેડૂત સમાચાર અને આજના તાજા ગુજરાતના સમાચારની વાત કરી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.